જુનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. વંથલી સેવા સહકારી મંડળીમાં ખેડૂતોનો હલ્લાબોલ. ખાતરની નબળી ગુણવત્તા સામે ખેડૂતો રોષે ભરાયા છે. મીઠા જેવું ખાતર મળતું હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ખાતર માટે ધક્કા ખાતા ખેડૂતોમાં અસંતોષ છે. મંડળીમાં જથ્થો હોવા છતાં ખેડૂતોને ન આપવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જૂનાગઢના વંથલી સેવા સહકારી મંડળીમાં ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. ખાતરની નબળી ગુણવત્તા સામે ખેડૂતો રોષે ભરાયા.
સવારમાં અમે આ વંથલી મંડળીમાં આવ્યા હતા અને અમને થોડુંક ખાતર નબળું લાગ્યું, એ અમે પાછું લીધું નહીં અને આગળ અંદરની અંદર બીજું ખાતર પડ્યું હતું, એ ખાતર અમને આપ્યું નહીં. શોક થેલીનો એવો જથ્થો હતો એની પાસે, પણ અમને આપેલું નથી. ને અત્યારે અમે જોનપુરથી રિક્ષા લઈને આવ્યા છે. અત્યારે એટલું બધું ટિકિટ ભાડું અને આ રિક્ષાવાળા ભાઈને 700 રૂપિયા દઈને અમે લઈ આવ્યા, તો એના માટે અમારે શું કરવું અને આ બાબતમાં અમારે શું વિચારવું? અને જો હવે આ રીતે કર્યા કરશે તો અમારે ખેડૂતને કામ ધંધો કરવો કે પછી અમારે આ ખેડૂતને ધક્કા જ ખાવાના છે? એ બાબતમાં અમને થોડુંક તમે કંઈક વિચારો અને અમને કંઈક વ્યવસ્થિત કંઈક કરી દો એમ.
તો અંદર 100 થેલીનો જથ્થો પડ્યો છે રૂમમાં, અને બીજી ગાડીમાં ખાતર જોયું તો નિમક જેવું ખાતર નીકળ્યું, એટલે એ ખાતર કોઈ ખેડૂતે લીધેલ નથી. તો ખેડૂતે શું કરવાનું? ખાતર નાખવાનું, પછી મંડી સામે બેસવાનું કે કામ ધંધો કરવાનો, કે પછી આ ખાતરની રાહ જોઈ રાખવી? અમારે રિક્ષા લઈને ભાડા બગાડીએ અને પાછું જવું પડે છે અમારે, અને તો એમને ખાતર નથી મળતું, અને ખાતર મળે છે નિમક જેવું ખાતર મળે છે. તો અમારે એના માટે શું કરવું? તો એના માટે થોડુંક વિચારો અને અમને ખાતર સારું આપો, તમારી મહેરબાની.